મારે એક ઢીંગલી છે, આજે એનો પહેલો જન્મદિવસ છે, એટલે અમે નક્કી કર્યું કે આપણે ઝોપડપટ્ટીમાં જઈને બધા આવી ઢીંગલીઓ હોય ને એને બધાને આપણે નાસ્તો કરાવીએ, બરાબર ને? હવે આપણે એકવાર હેપી બર્થડે કરવાનું છે.
હેપી બર્થડે કરવાનું છે.
હો? બોલો, happy birthday to you, happy birthday to you Anaisha, A Anaisha, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Happy birthday
Birthday to you Anaisha, happy birthday to you. બોલો જલારામ બાપાની, હરિરામ બાપાની. બધા એકારે જો ઊંચો હાથ કરીને આપણે જે બોલવાનું હો. બોલો દ્વારકાધીશ કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ.
હેલો ગાઈડ્સ, કેમ છે મિત્રો? મજામાં? આજે ચલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવા શ્રી ગીતાબેન કારિયા અને ચલાલા શહેરના વરિષ્ઠ પત્રકાર અને પૂર્વ સદસ્ય અને જેમને એકસો આઠનું બિરુદ મળેલ છે એવા શ્રી પ્રકાશભાઈ કારિયાની પૌત્રી, એટલે કે અમદાવાદ તેમના પુત્ર રહેતા દિશાંતભાઈ કારિયાની પુત્રી લાડકવાઈ અનાયસાનો જન્મદિવસ છે. તો ચલાલા શહેરમાં કારિયા પરિવાર દ્વારા આ જન્મદિવસ ઝૂંપડપટ્ટીમાં બાળ નાના નાના બાળકોને નાસ્તો કરાવીને અને ચલાલા શહેરમાં શાક માર્કેટ વિસ્તારમાં આવેલ હરિરામ બાપા ચોકમાં જઈ અને ત્યાં હરિરામ બાપાની જે તેલ ચિત્ર છે ત્યાં ધૂપ દીવા કરી અને પ્રસાદનું એક ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તો ચાલો આપણે ત્યાં જઈએ અને હરિરામ બાપા ચોકમાં અત્યારે પ્રકાશભાઈ કારિયા અને ગીતાબેન કારિયા આવેલ છે અને તેઓ તેઓ હરિરામ બાપા ચોકમાં આવી અને હરિરામ બાપાને ધૂપ દેવા કરી અને પ્રસાદનું વિતરણ હમણાં બસ થોડીક જ વારમાં કરવાના છે. તો ત્યાં જઈશું અને ત્યારબાદ ઝૂંપડપટ્ટીમાં પણ નાના બાળકો સાથે નાસ્તાનું વિતરણ કરી અને જન્મદિવસ મનાવશે. તો ચાલો મારી સાથે ત્યાં જઈએ અને અમદાવાદમાં પણ એક ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તો સૌથી પહેલાં આપણે જઈએ હરિરામ બાપા ચોકમાં અને ત્યાંથી જઈશું ઝૂંપડપટ્ટી વિસ્તારમાં. તો ચાલો મારી સાથે.
હાલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ ચલાલા શાક માર્કેટ વિસ્તારમાં આવેલ હરિરામ બાપા ચોકમાં. આજે ગીતાબેન પ્રકાશભાઈ કારિયા, જે ચલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હતા, અને પ્રકાશભાઈ કારિયા, જે ચલાલા શહેરના વરિષ્ઠ પત્રકાર છે અને પૂર્વ નગરપાલિકાના સદસ્ય છે, તેમની લાડકવાઈ પૌત્રી ચિરંજીવ અનાઈશાના આજે જન્મદિવસ નિમિત્તે હરિરામ બાપા ચોકમાં પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. તો ચાલો આપણે ત્યાં જઈએ.
જય બોલો રામ બાપાની જય. મંગલ કરું આરતી દેવા, તુલસી નો ક્યારો મારે આંગણ, તુલસી નો ક્યારો કી જય, દ્વારકાધીશ કી જય, પાર્વતી પતિ હર હર મહાદેવ હર. બોલો હરિરામ બાપાની. હરિરામ, ના ના લઈ લો પ્રસાદી છે. બોલો જલારામ બાપાની. બોલો જલારામ બાપાની જય. જલારામ બાપાની. આમાં ગુંદી નથી બેટા. જલારામ જલારામ બાપાની. આ બાજુ, આ બાજુ ત્યાં ને બેટા, આ બાજુ.
આવી ગયું.
બોલો જલારામ બાપાની, હરિરામ બાપાની. લીધી પ્રસાદી? જલારામ બાપાની. આયા આયા, આન પે લઈ લે, દીદી પે લઈ લે, જો ઢોળતી નહીં. જલારામ બાપાની જય.
ઝૂંપડપટ્ટીમાં જવાનું. હા, ના, અનાથ આશ્રમ એવું શું?
જાઓ જાઓ.
રામ બાપાની જય, હરિરામ બાપાની જય. ના ના, એક ડીશ લ્યો આખી. એમ નો હાલે દાદા, ઊભા બસ પ્રસાદી ગયા.
તો મિત્રો, હરિરામ બાપા ચોકમાં આરતી પૂજા અને પ્રસાદનું વિતરણ કર્યા બાદ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પ્રકાશબેન કારિયા અને ગીતાબેન કારિયા અત્યારે તેમની પૌત્રી લાડકવાઈ શ્રી અનાયાસાનો જન્મદિવસ ઉજવવા માટે આવી પહોંચ્યા છે. તો ચાલો આપણે ત્યાં જઈએ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં, જ્યાં તેઓ ખુશી ખુશીથી જન્મદિવસ મનાવી રહ્યા છે.
તો કોઈ બાકી ન રહે. જો મોટા નો આપે. એટલે તમે કઈ અરે આપી લેવાનું. હાલે બેટા, બસ હાલો, પતી ગયું.
હાલો રેડી.
જય જલારામ, જય હરિરામ બાપા. આજે અમારા કારિયા પરિવારની લાડકવાઈ દીકરી એટલે કે ચિરંજીવી અનાઈશા, અનાઈશા એટલે અમારો પુત્ર ભાઈ શ્રી દિશાંત અને પુત્રવધુ ભાગ્યશ્રીની વહાલી અને લાડકવાઈ દીકરી અનાઈશાનો આજે પ્રથમ જન્મદિવસ છે. આ જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આજે અમે અમારો પરિવાર, કારિયા પરિવાર આજે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં આજે આવ્યા છીએ અને આ ઝૂંપડપટ્ટીના જે બાળકો છે એની સાથે અમે બેસી અને બધા સાથે નાસ્તો કરાવી અને અમે સાથે નાસ્તો પણ કર્યો છે. અને એક એવો સંદેશ આપું છું કે આપણે જ્યારે જન્મદિવસ ઉજવતા હોય ત્યારે બીજા ખોટા ખર્ચ કર્યા વગર જે ઝૂંપડપટ્ટીના બાળકો છે એમની સાથે બેસી અને આપણે નાસ્તો કરીએ તો આપણે સાચા અર્થમાં જન્મદિવસ ઉજવ્યો ગણાય. આજે પ્રથમ જન્મદિવસ આજે હોય તો પ્રથમ દ્વારકાધીશની હવેલીમાં ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કર્યા. ત્યારબાદ શાક માર્કેટ પાસે, ચલાલા શાક માર્કેટ પાસે, પોલીસ શાક માર્કેટ પાસે પોલીસ સ્ટેશનની સામે હરિરામ બાપા ચોકમાં બુંદી ગાંઠિયાનું પ્રસાદ વિતરણ કરી અને આજે આખો દિવસ સામાજિક અને ધાર્મિક કાર્યક્રમો કરી અને અમારી લાડકવાઈ દીકરી ચિરંજીવી અનાયશાનો અમે જન્મદિવસ ઉજવશું. જય શ્રી રામ, જય જલારામ.
તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સંજયભાઈ કારિયાને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું નવા વિડીયોમાં.